નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો શિયાળુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય કે બીજા કોઈ પણ પાક હોય, જો તેમાં સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો પાકમાં પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ બેસવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, જેટલા ફાલ ફૂલ પાકમાં વધારે બેસશે તેટલું જ વધુ ઉત્પાદન અને સારામાં સારા ઉતારા લઈ શકાય છે. તો મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં એક એવી ગેરંટીવાળી દવાની માહિતી મેળવવાની છે જેના ઉપયોગથી કોઈ પણ પાક હોય પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ બેસે છે, છોડને જરૂરી એવા તમામ પોષક તત્વો પૂરા પાડે છે. ધાણા જીરું જેવા પાકોમાં ફાલ ફૂલ વધારવાની સાથોસાથ નવી ફૂટ લાવે છે અને છોડને છેલ્લા સ્ટેજ સુધી મજબૂત રાખે છે, જેના કારણે પુષ્કળ પ્રમાણમાં ફાલ આવે છે અને તેના કારણે સારામાં સારો ઉતારો લઈ શકાય છે. તો મિત્રો, ફાલ ફૂલ વધારવા માટે તાત્કાલિક રિઝલ્ટ આપતી ગેરંટીવાળી દવા કેટલાની આવે છે, તેનો ઉપયોગ કેમ કરવો અને તમને ક્યાંથી મળશે તેમ khedut sahay Agrotech કંપનીની સુપર ગ્રીન દવા વિશે સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, ધાણા, જીરું, ચણા અને વરિયાળી જેવા પાકોમાં ઉત્પાદન વધારવા માટે અને ઝડપી વિકાસ વૃદ્ધિ અને પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ બેસાડવા માટે જો આ સુપર ગ્રીન દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો, આ સુપર ગ્રીન દવા છાંટ્યા બાદ માત્ર સાતથી આઠ દિવસની અંદરો અંદર જ તમને પાકું રિઝલ્ટ દેખાવા લાગે છે. છોડમાં નવી ફૂટ આવે છે, કુણપ અને લીલોતરી જળવાઈ રહે છે, છોડ પીળો પડતો અટકી જાય છે અને ઝડપી વિકાસની અવસ્થાએ આવી જાય છે. ખેડૂત મિત્રો, લાંબા સંશોધન બાદ અને કૃષિ વૈજ્ઞાનિકોના ટેસ્ટિંગ બાદ આ રિઝલ્ટવાળી દવા લોન્ચ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આ દવાના ઉપયોગથી પુષ્કળ પ્રમાણમાં ફાલફૂલ બેસવાની સાથોસાથ ઘઉં અને જીરું જેવા પાકોમાં દાણાની બેઠક વધારે છે, દાણાને ભરાવદાર અને વજનવાળો કરે છે, જેથી પાછળથી ઉત્પાદનમાં પણ ખૂબ સારું એવું કામ આપે છે. ખેડૂત મિત્રો, આ દવામાં વિકાસ અને ઉત્પાદન વધારવા માટેના તમામ જરૂરી પોષક તત્વો અને તમામ વિકાસના વિટામિન ઉમેરેલા છે, જેમાં fulvic acid, humic acid, seaweed, plant minerals, protein hydride જેવા તમામ જરૂરી પોષક તત્વો આવેલા છે, જેથી સો ટકા પાકું રિઝલ્ટ મળે છે અને ખૂબ જ સારું એવું ઉત્પાદન લઈ શકાય છે.
અને મિત્રો, આ દવાને હજારો ખેડૂતોએ વાપરી છે અને આ દવાના સારામાં સારા રિઝલ્ટ પણ લીધા છે. અને આ વર્ષના ઉનાળે ઓછા પાણી હોવા છતાં પણ તલમાં ખૂબ જ સારા ઉતારા મેળવ્યા છે. જેથી જે જે ખેડૂતો એકવાર આ દવાને વાપરે છે તે દર પંદરથી વીસ દિવસે એકવાર આ દવાનો છંટકાવ કરે છે અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ મેળવે છે. અને મિત્રો, આ સુપર ગ્રીન દવા ગવર્મેન્ટ લેબ ટેસ્ટમાં એપ્રુવલ થયેલી છે, જેથી સો ટકા વિશ્વાસપાત્ર અને જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે. અને મિત્રો, આ દવાને વાપરવાનું માપ તમને આપી દઉં તો પંદર લીટરના પંપમાં પચીસથી ત્રીસ ગ્રામ નાખી છોડમાં સીધો છંટકાવ કરી શકો છો. અને જો તમારે જમીનમાં આપવું હોય તો પિયત સાથે અથવા તો રેતી સાથે એક એકર જમીનમાં પાંચસો ગ્રામ નાખી શકો છો. અને આ દવાને દરેક દવાઓ સાથે મિક્સ કરી શકાય છે, જેથી જંતુનાશક કે ફૂગનાશક જેવી દવાઓ સાથે પણ આનો ઉપયોગ કરી શકાય છે. ખેડૂત મિત્રો, આ પાક્કું રિઝલ્ટ આપતી દવા કેટલાની આવે છે અને ક્યાંથી મળશે તેની વાત કરું તો મિત્રો, આ સુપર ગ્રીન દવા આપણે હોલસેલના ભાવે ભાવ માત્ર પાંચસો રૂપિયામાં આપીએ છીએ. ઘણા બધા એગ્રોવાળા વિકાસ માટેની દવાઓ સાતસો રૂપિયાથી લઈ હજાર બારસો સુધીના ભાવે વેચે છે, પરંતુ ખેડૂતોને વ્યાજબી ભાવમાં પાક્કું રિઝલ્ટ આપતી દવા આપવા માટે આપણે માત્ર પાંચસો રૂપિયામાં આપીએ છીએ. ખેડૂત મિત્રો, આ પાંચસો ગ્રામના પેકેટમાંથી તમારે વીસ પંપ થશે, એટલે કે એક પંપનો ખર્ચ તમારે માત્ર ને માત્ર પચીસ રૂપિયાનો લાગશે. અને આ દવા તમારા તાલુકા સુધી ઓનલાઈન મગાવવા માટે નીચે આપેલા નંબર ઉપર ફોન કરી તમારું સરનામું લખાવી ઓર્ડર લખાવી શકો છો. ખેડૂત મિત્રો, દરેક શિયાળુ પાકના સારા વિકાસ, વૃદ્ધિ અને પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ બેસાડવા માટે આ સુપર ગ્રીન દવાનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે, જેથી જરૂરથી આ દવાનો પ્રયોગ કરો અને વધુ સારું ઉત્પાદન મેળવો. ખેડૂત મિત્રો, આ સુપર ગ્રીન દવા માત્ર ને માત્ર આ khedut sahay કંપનીનો લોગો જોઈને જ ખરીદવાની ભલામણ છે. ખેડૂત મિત્રો, આ દવાની સાથોસાથ એક સારી એવી ફૂગનાશક અને જંતુનાશક દવાનો પણ પ્રયોગ કરજો, જેથી ફૂગજન્ય રોગોને અટકાવી શકાય અને વધુ સારું ઉત્પાદન લઈ શકાય. હાલ મિત્રો, જો આ માહિતી સારી લાગી હોય તો તમારા દરેક મિત્ર મંડળને આ માહિતી પહોંચાડજો અને આ દવા મગાવી એકવાર પરિણામ જરૂરથી મેળવજો. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.